બોડેલી નજીકના મેરિયા અને મોડાસર તરફનો ઓરસંગ નદીના બ્રિજ ઉપર ભારે વાહનો માટે રસ્તો બંધ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નજીક નેશનલ હાઈવે નંબર 56 ઉપર આવેલા મેરિયા અને ઓરસંગ નદીના બ્રિજો પર હવે ભારદારી વાહનોની અવરજવર પર રોક લગાવવામાં આવી છે. જિલ્લા કલેક્ટર શ્રીમતી ગાર્ગી જૈન દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે જેમાં જણાવ્યું છે કે બંને બ્રિજો હાલ જર્જરિત હાલતમાં હોવાથી તકેદારીના ભાગરૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે. એક પુલ મધ્યપ્રદેશને જોડે છે, જ્યારે બીજો સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગ ઉપર આવેલો છે. બંને વિસ્તારો માટેનો ટ્રાન્સપોર્ટ અસરગ્રસ્ત બન્યો છે. ભારે ટ્રક, ટેમ્પો, લારી જેવા કોમર્શિયલ વાહનો માટે આ રસ્તા પર અવરજવર હાલ બંધ રહેશે, જ્યારે બાઇક, કાર અને લાઇટ ફોર વ્હીલ વાહનોને પસાર થવાની મંજૂરી છે. ભારદારી વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગો દ્વારા સફર કરવાની સૂચના અપાઈ છે. પોલીસ દ્વારા બ્રેકેટ મારીને સ્થળ પર વાહનો અટકાવવાના પગલાં લેવામાં આવી રહ્યા છે. આ તાત્કાલિક નિર્ણયને કારણે જિલ્લાવાસીઓ, ખાસ કરીને ખેડૂતોએ અને ટ્રાન્સપોર્ટેશે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Madhya Gujaratno Awaz news, હંમેશા સત્યની સાથે.
ડુંગરવાંટ, મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. 2-3 દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે, આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવરજવર છે, આ બંધ કરવામાં આવી છે. અને બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે, એની પણ તપાસણી આજે બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કંઈ એક્શન લેવામાં જે હોય તો આ એક્શન લેવામાં આવશે. Thank you.